નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 5 એપ્રિલ 2025 ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ 1800 કટ્ટા પ્લસ સોયાબીનની આવક છે. સોયાબીનની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. સોયાબીનની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
23, 24, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 31 રૂપિયામાં.
આ સોયાબીનનો ભાવ 831 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ક્વોલિટીમાં સારું હોય દાણે પણ 831 રૂપિયા ભાવ સોયાબીનનો આજનો. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 831 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો.
38 રૂપિયામાં લખીને ભાઈ એસવી.
આ સોયાબીનનો ભાવ 838 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, દાણે પણ 838 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 838 રૂપિયા ભાવનો આજનો. દાણે પણ સારું હોય ભાઈ, જુઓ. આ સોયાબીનનો ભાવ 833 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો 833 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, 833 રૂપિયા ભાવનો આજનો. જો આ સોયાબીનનો ભાવ 821 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, 821 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 821 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી સોયાબીનની, જોઈ લો 821 ભાવ.
21, 22, 23, 24, 25, 24 રૂપિયામાં લખ એસવી.
આ સોયાબીનનો ભાવ 824 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, 824 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 824 રૂપિયા ભાવ સોયાબીનનો. જુઓ ક્વોલિટી, 824 ભાવનો. આ સોયાબીનનો ભાવ 825 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, 825 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 825 રૂપિયા ભાવ. જુઓ ભાઈ ક્વોલિટી આવી છે ભાઈ, 825 ભાવ. આ સોયાબીનનો ભાવ 829 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, 829 રૂપિયા ભાવ સોયાબીનનો. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 829 રૂપિયા ભાવ. દાણે સારું હોય ભાઈ એમ તો સોયાબીન કાકરી એ ભાઈ ક્યાંક ક્યાંક 829 ભાવ.
ભાઈ, આ સોયાબીનનો ભાવ 823 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 823 રૂપિયા ભાવ સોયાબીનનો આજનો. કાંકરી એ ભાઈ કેક કેક. 823 ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 823 ભાવ આ સોયાબીન.
35 રૂપિયામાં, 31 35માં.
ભાઈ, સુપર ક્વોલિટી નવું સોયાબીન 835 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને દાણે પણ સારું હોય ભાઈ, જોઈ લ્યો. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 835 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી સોયાબીનની, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. સુપર ક્વોલિટી માલ, 835 ભાવનો આજનો. આ સોયાબીનનો ભાવ 833 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારું હોય, દાણે પણ. 833 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 833 રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી સોયાબીનની, દાણે સારું હો ભાઈ.